D N T V, a leading local news channel of Vadodara.
Indraprastha યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જન માટે બનાવવામાં આવેલ ઇકો ફ્રેન્ડલી કુંડમાં ગઈકાલે પાંચસોથી પણ વધુ શ્રીજીની મૂર્તિનું પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવવામાં આવ્યો છે. આ કુંડમાં ગઈકાલે પાંચસોથી પણ વધુ ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જનને લઈને આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અલગ અલગ વિસ્તારના રહીશો દ્વારા તેમના ગણેશજીનું ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વાસણા રોડ ઉપર રહેતા બારોટ પરિવારે પોતાના ઘરે શ્રીજીની સ્થાપના કરી હતી, જેનું પાંચમા દિવસે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કર્યું હતું.
ગણપતિ બાપ્પા પુढच्या वर्षी.
ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતિ બાપ્પા पुढच्या वर्षी, पुढच्या वर्षी.
લવકરિયા
गणपती बाप्पा पुढच्या वर्षी.
पुढच्या वर्षी लवकर या. अगल्या बरस.
પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મારા ઘરેથી ઇલોરા પાર્ક ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કૃત્રિમ કુંડમાં આજે વિસર્જન કરવામાં આવેલું છે અને ખૂબ હર્ષોલ્લાસ સાથે અહીંયા ખૂબ સારી સુવિધા પર વિસર્જન કરવામાં આવેલું છે.
ગણપ ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ જે રીતે પાંચ દિવસ પહેલાં ગણપતિ બાપ્પાને એકદમ ધામધૂમથી જ્યારે પોતાના ઘરે, પોતાના પંડાલમાં જે રીતે આગમન કર્યું હતું, એવા આજે પાંચમા દિવસે ગણપતિ બાપ્પાના આંખમાં આંસુ સાથે આજે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. ત્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ કુંડમાં આજે સવારથી ભક્તોના ઘણા હર્ષોલ્લાસથી પણ એક તરફ આંખોમાં આંસુ સાથે પોતાના બાપાનું આજે વિસર્જન કરવા જઈ રહ્યા છે.
ત્યારે આજે ગણપ ગણેશ કુંડમાં, ઇન્દ્રપ્રસ્થના ગણેશ કુંડમાં આજે અત્યાર સુધીમાં પાંચસોથી વધુ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેકને શાંતિથી આરતી કરી અને ગણપતિ બાપ્પાનું ચોખ્ખા પાણીમાં વિસર્જન થઈ રહ્યું છે.